સ્વાગત કર્યું એવા તમામ સમાજોના સૌ વરિષ્ઠ આગેવાનો, વિવિધ સેલના સંગઠનના સૌ હોદ્દેદારો, પત્રકારો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, આપણા બધા જ આગેવાનોએ વાત કરી છે, એટલે જેમણે વાત કરીએ એ હું બીજી વખત નથી દોહરાવતી. એમની વાતમાં હું મારો સૂર પૂરું છું અને આપ સૌએ ખોબલે ને ખોબલે વોટ આપીને બનાસની બહેનનું બીડું આપ્યું એ બદલ ધાનેરાની તમામ સમાજ અઢારે આલમ છત્તીસે કોમનો હૃદયપૂર્વક આભાર માનું છું. બનાસની બેન એટલા માટે મેં તો કીધું આ બનાસકાંઠા પૂરતું જ છે, પણ હમણાં અમે ગુલાબભાઈ બધા મંત્રીઓને મળવા ગયા ને તો બધા મંત્રીઓએ પણ એવું કીધું આવો બનાસની બેન એમ. એટલે બનાસની બેન કોઈક એના ભાઈઓની બેન હોય, સીમિત એરિયા પૂરતી બેન હોય, પણ આખા બનાસકાંઠાની બેન તરીકેનો જે તમે દરજ્જો આપ્યો છે તો હું મામાજીને ભગવાનને પ્રાર્થના કરું કે એક બેન તરીકે મારે તમારા બધાની જોડે કઈ રીતે વ્યવહાર કરવો જોઈએ, એક બેનની જવાબદારી શું હોઈ શકે એ નિભાવવા માટેની મા જગદંબા અમને સૌને શક્તિ આપે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. આ ચૂંટણી અનેક ચડાવ ઉતારો સાથે આપણે લડી. હિંમત મરદા તો મદદ એ ખુદા, પણ હિંમત ગમે એટલી હોય પણ પ્રજાનો સાથ સહકાર ના હોય, અઢારે આલમના એક નાનામાં નાનો સમાજ હોય એના આશીર્વાદ ન હોય તો આપણે ચૂંટણી જીતી શકીએ નહીં. ચૂંટણીમાં યુદ્ધનું મેદાન હોય કે ચૂંટણીનું મેદાન હોય, એમાં જે મતદારો ચૂંટણી લડતા હોય, ઠેકેદારો ચૂંટણી લડતા હોય, એ વખતે એમનું જે હુનર હોય, એમનો જે એક મનોબળ હોય, કોઈ પણ ચૂંટણીની અંદર એક મનોબળ મજબૂતીથી મતદારો ચૂંટણી લડતા હોય અને મતદારો જ્યારે ચૂંટણી લડતા હોય અને પહેલા દિવસે જ જ્યારે તમામ સમાજોએ એવું નક્કી કર્યું હોય કે ગમે એટલા આફત આવે, ગમે એટલી મુશ્કેલીઓ આવે, ગમે એટલા લોભ આવે, લાલચ આવે, પણ આ વખતે આપણે ગેનીબેનને અને કોંગ્રેસને જીતાડવી છે, તો તમામ સંસાધનોને પરાજય કરવા વાળી બનાસકાંઠાની જનતાને, ધાનેરાને નમન કરું છું ને વંદન કરું છું. આવનાર સમયમાં રાજકારણની થિયરી, આ હમણાં કોઈક ભાઈ ગુલાબભાઈ કહેતા હતા કે ગેનીબેનને ચૂંટણી લડાયા એવા ને એવા તમામને લડાવો એવી હું અપેક્ષા રાખું છું ને એવું થાય એવી એમણે આશા પણ રાખી. હું પણ એ વાતને આગળ એટલા માટે વધારું છું કે ચૂંટણી તમે મને લડાઈ એવી બધાને એટલા માટે લડાવજો કે મને પાંચ વાર તમે સંસદ તરીકે કોઈ પણ એક પણ રૂપિયાનો ખર્ચો કર્યા સિવાય તમામ સમાજોએ મદદ કરી છે. હું ફરી કહું છું કે એક ઠાકોર સમાજ ગમે એટલી મહેનત મજૂરી કરીને તૂટી જાય તો એકલા ઠાકોર સમાજથી આઠ લાખ વોટ ભેગા નથી થયા, અઢારે આલમને છત્તીસે કોમે આપ્યા.
અને એટલું ચોક્કસ કહીશ કે તમે કોઈકને આપ્યું હતું તો કોઈક પાસે લેવા જવા માટે હકદાર બન્યા. પહેલા જ અહીંથી ધાનેરામાં એવો સૂર આવ્યો ભીખાભાઈ કે ઠાકોર સમાજે અમને વિધાનસભામાં આપ્યા છે તો આ વખત અમારે આપવા છે. એ કોઈકને અનેક વખત અલગ અલગ સમાજોને અલગ અલગ વખતે અલગ અલગ ચૂંટણીઓમાં મદદ કરી હતી, તો આજે તમે જેની પાસે આપ્યા હતા એની પાસે લેવા માટે હકદાર પણ બન્યા. એટલે રાજકારણમાં હું માનું છું ત્યાં સુધી જ્યાં સુધી જાતિવાદને જળમૂળમાંથી ઉખાડીને નહીં નાખો ત્યાં સુધી સાચા માણસો ચૂંટાશે નહીં. હવે જાતિવાદને રાજકારણને કોઈ સ્થાન નથી. અને સ્થાન એટલા માટે નથી કે તમારા હાથે જે ગામમાં રહેતો હોય એ પહેલાં તમને એ કામ આવશે, પાસે કોઈ પણ સમાજનો હોય, અને પછી પાડોશી અને પછી બીજે દૂર બેઠા ઈ. અને આ પ્રમાણેનો રાજકારણમાં એ આવનાર સમયની અંદર એની ખૂબ જડમૂળમાંથી મહેનત કરવા માટેની જરૂર પડશે. અને એટલા માટે આપ સૌને વિનંતી કરું કે ધાનેરા તાલુકામાં ભલે ધાનેરા તાલુકો માઇનસ રહ્યો હોય પણ વિધાનસભા લેવલે બહુ મોટું નુકસાન નથી ગયું. અને એટલા માટે ધાનેરા તાલુકામાં તાલુકા લેવલે નતાભાઈ સાહેબ કેટલું નુકસાન થયું? ના ના, તાલુકા ધાનેરા તાલુકાની વાત કરું છું, સાત હજાર જેટલું માઇનસ થયું. અને એની લીડ દાંતીવાડા તાલુકામાંથી ભરભર થતા પંદરસો કે સોળસો, એટલે બહુ નુકસાન નથી કર્યું. નહીંતર નુકસાન વધારે દસ હજારનું થયું હોત તોય આપણે ચૂંટણીમાં પરિણામમાં થોડી તકલીફ પડોત. ભારતીય જનતા પાર્ટીના લોકોને હજી સુધી હાર એ પચતી નથી અને એટલા માટે હજી વારંવાર દોહરાવે છે. એ લોકો ભાજપ અને કોંગ્રેસની ચૂંટણી નથી કરતા, અને ચૂંટણી એ લોકો એમ માને છે હારવાવાળા કે ચૂંટણી હાર્યા ભાજપને કોંગ્રેસ ચૂંટણી લડતું હતું એ પ્રમાણે એ કરતા હોત તો અનેક વખત ચૂંટણીઓમાં હાર જીત લોકશાહી ઢબે થાય, એક રાજકારણનો ભાગ છે. હાર અને જીત એ એક પ્રણાલિકા છે લોકશાહીની. પણ એમને અફસોસ શેનો છે તમને ખબર છે બધાને? અફસોસ એ બાબતનો છે કે આટલું ખોટું કર્યું ને આટલા ખર્ચા તોય છતાં હાર્યા એમ. અફસોસ એ બાબતનો છે, લોકશાહીમાં હાર જીત એ રાજકારણનો ભાગ છે, પણ સતત ખોટું કરીને પણ આટલું લૂંટાયું. હજી શરૂઆતો તો હવે થશે. જે બધી લાડીઓ આલી છે ને એ વિધાનસભા સુધી જેટલાને તમારા બધાના કાને આપણા કોંગ્રેસના આગેવાનોના કાને અથડાય કે આ ગામની અંદર આ લાલચથી આ માણસે સામે મદદ કરી છે, તો એને વહેલા વહેલું કહેતું કે ભાઈ ઉઘરાણી હવે ચાલુ કરી, તે તો આપે જ છે.
પછી જે વાયદો કર્યો હોય વાયદાની ઉઘરાણી કરો, એટલે ભવિષ્યમાં માત્ર વાયદા આલીને વોટ લઈ દેનારા વાળાને પણ ખબર પડે કે લોકશાહી, અને હવે લોકોમાં પણ જાગૃતિ આવી છે કે આપણે માત્ર વાયદો આપીને જતા રહ્યા અને પછી વોટ લઈને જતા રહ્યા ને એનો પૂરો ના કરીએ તો ચૂંટણી તો છાશ બારે આવે આવે ને આવે. અને એટલા માટે હું કહું છું કે જે ભાજપ વાળા જે આવે એની પાસે ઉઘરાણી કરાવજો, એક પાસે જ નહીં. જેમ કે આ વોટ એ ભાજપના ફૂલને એમણે આપ્યા છે કે કોઈ વ્યક્તિને આપ્યા છે? ભાજપના ફૂલને આપ્યો છે ને, એ સિમ્બોલ આપે કોઈ પણ લાલચથી આપ્યા છે. પણ એમાં જિલ્લાની ચૂંટણીમાં આવે, તાલુકાની આવે, વિધાનસભાની આવે, નગરપાલિકાની આવે, વારે વારે જે ચૂંટણી આવે એમાં એમાં કહેજો કે ભાઈ તારા વાયદાનું છેલ્લે થયું, કઈ પરિણામ આવ્યું કે નથી આવ્યું, એ પરિણામ લાવવા માટે એને કહેજો. એટલે હવે તો ફોન ઉપાડવાનું ચાલુ થઈ જાય. હવે તો હું કોણ છે તું કોણ, કઈ પોલીસ મારફત ખોટું કરાવ્યું હોય, ડેરીઓ મારફત ખોટું કરાવ્યું હોય, અને ખોટું થયું છે એવું આપણે બધા કબૂલીએ કે નથી કબૂલતા? આ પ્રજાનો અવાજ છે, અમે કોઈના ઉપર આક્ષેપ નથી કરતા. પછી ખોટું પૈસાથી થયું હોય, ખોટું ડેરીના માધ્યમથી થયું હોય, ખોટું પોલીસના માધ્યમથી ખોટું થયું હોય, પણ જ્યાં પણ એમનો ઘાટ આવ્યો ત્યાં ખોટું કર્યું છે, કર્યું છે અને કર્યું છે. અને એટલા માટે હું કોંગ્રેસના સૌ આગેવાનોને વિનંતી કરું છું કે આવનાર સમયની અંદર બૂથો ઉપર એવી તાકાત ઊભી કરો. આપણે ખોટું કરવું નથી, પણ આપણા બૂથો ઉપર કોઈ પણ સંસાધનો દ્વારા એ ખોટું ના કરે એવી તાકાત કેળવવાની જરૂર આવનાર સમયમાં કોંગ્રેસ પાર્ટીને છે. અને જો એટલી તાકાત તમે ઊભી કરશો તો આપણે આ વખતની ચૂંટણી એ એક લાખથી પણ વધારે વોટે આપણે ચૂંટણી જીતતા હતા, પણ કોઈ પણ વિધાનસભાની સીટ એવી નથી કે એની અંદર દસ હજાર વોટ ખોટા ના કર્યા હોય. મારી વાત સાચી કે ખોટી? આ પ્રજાનો અવાજ છે. અને હું એમ નહીં કહેતી કે કોઈ એક જ સમાજે કરાવ્યું છે. ધારો કે દાંતાની અંદર ખોટું કરાવ્યું તો ત્યાં કઈ ચૌધરી સમાજ એટલા પ્રમાણમાં નતો, અને ત્યાં વહીવટી તંત્ર હોય, પૈસા હોય, અને બીજા બહારથી આવીને ચૌધરીઓએ કબજો લીધો. ધાનેરામાં આપણે દાંતા વિધાનસભામાં હું અને જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ગયા હતા, તો એક પણ બૂથ એ બીજા જિલ્લાનો કે બીજા તાલુકાનો કે જે આપણા વિસ્તારના મતદારો નથી એવા એક પણ બૂથ એમણે કે ઓલા ઉપર એનો કબજો ના હોય એવું દાંતાનું એક પણ બૂથ નહોતું. તો એ એ તંદુરસ્ત લોકશાહીની નિશાની નથી. અને ચોવીસ કલાક પહેલા જે વિસ્તારના મતદાર હોય એ મતદાર જ રહી કે બહારના કોઈ રહી શકતા નથી. પણ આપણે ઓલા મામા માસીના થતા હોય એમ કે ભાઈ આ તો હશે અમારા સમાજના હાગાવાલા, પણ મહેમાન ગતિ કરવાનો આજ વોટિંગના દાડે જ વારો આવ્યો, આટલા વર્ષ ટાઈમ ના મળે તમને મહેમાન ગતિ કરવાનો. અને પાછા અહીંયા આપણા એમ કે ભાઈ અમારા મહેમાન આવ્યા છે એટલે આટલા દાડા વહેલા ન મળે આજ મહેમાન ગતિ કરવા માટે એટલે પહોંચ્યા દાંતામ. અને અહીંયા ચિયું હાગું વાલું હતું દાંતામાં કે તમારે અહીંયા મહેમાન ગતિએ જવું પડે અને કાંઈ કોઈ કામ માટે જવું પડે. આ એક મેં કીધું એ પ્રમાણે કોમવાદ જેટલો જે સમાજો કરશે એના પગમાં આવવાનો આવવાનો અને આવવાનો. પછી ગેનીબેન ઠાકોર એવું અભિમાન ના કરે કે મારો સમાજ જિલ્લાની અંદર મોટો છે એટલે હું જીતી છું મારા સમાજના હિસાબે, ઠીક છે લાગણી રે, પણ બાકીના બીજા સમાજોએ પાંચ લાખ વોટ મને આપ્યા છે અને પાંચ લાખ ના આપ્યા હોત તો હું ના જીતી શકો. એટલે એક એક મતદાર તમે જાહેર જીવનના લોકો આ તમે બધા જવાબદારો છો. તમે સમાજ ના ચલાવો રાજકારણમાં, તમે પક્ષ ચલાવો, અને જ્યાં સુધી તમે પક્ષ નહીં ચલાવો ત્યાં સુધી જે જેવું કરશે એવું ભોગવશે, ભોગવશે અને ભોગવશે. કુદરતને અહીંયા દેર હોય અંધેર હોતી નથી. તમે ગમે એટલા એંગલથી ખોટું કરો પણ ક્યાંક ને ક્યાંક કુદરત તમને બધાને કંટ્રોલ કરવા વાળી છે છે ને છે જ. એમને પચાસ હજાર વોટ ખોટા કર્યા તો આ ક્ષત્રિય સમાજે તાકાતથી એક લાખ વોટ આપણાને અપાવ્યા આખા જિલ્લાની અંદર. જો તમે અહીંયા પચાસ હજાર કે સાઠ સિત્તેર હજારનું ખોટું તો આમાં એક લાખનું ઓપ્શન એ તો કુદરતે ઊભું કર્યું અને કુદરતે ઊભું કર્યું તાકાતથી સમાજે ગામડે ગામડે ને તાલુકે તાલુકે વોટ અપાવ્યા. ત્યારે આપ સૌને હું એટલી ચોક્કસ ખાતરી આપું છું કે કામની વાત હોય, ક્યાંક નાના મોટા રાજકારણમાં ટિકિટની વાત હોય કે નાના મોટા કોઈ પણ પ્રકારની આવનાર સમયની અંદર એ જરૂર એવું મદદ એ માત્ર કોંગ્રેસની નાતે તમને બધાને કરવા માટે તૈયાર છું કે નહીં કોમવાદના કારણે મારા સમાજનો કોઈ ખરાબ કરીને આવ્યો હોય તો હું પોલીસને કદી ફોન નહીં કરું કે ગેનીબેન તમને આ ભાઈ આ ભાઈ ખરાબ કરીને આવ્યો છે તો એના માટે કોઈ કાર્યવાહી ન કરતા. એવું ક્યારેય મેં અઠ્યાવીસ વર્ષમાં નથી કર્યું ને આવનાર સમયમાં પણ નહીં કરું. ગુનેગાર ગુનેગારની રસ્તે જુઓ, ધંધાવાળાને ધંધાના રસ્તે જુઓ, રાજકારણવાળાને રાજકારણની રીતે જુઓ, અને જેણે જે જેવું કર્યું છે એને એ પ્રમાણમાં જુઓ. કોઈએ કોમવાદને મારા માટે મારા માટે સ્થાન નથી તો કોઈના માટે પણ સ્થાન નથી. અને એટલા માટે આપ સૌને આવનાર સમયમાં સાથે મળીને જિલ્લાની ચૂંટણી હોય, તાલુકાની ચૂંટણી હોય, આ તમામ ચૂંટણીઓમાં સાથે રહીને જે મદદ કરવાની થતી હોય એ મદદ કરીને કોંગ્રેસનો જિલ્લા પંચાયત કાયમી કોંગ્રેસની રહી છે. બનાસકાંઠા જિલ્લો કાયમી કોંગ્રેસનો ગઢ રહ્યો છે અને આવનાર સમયમાં પણ રહે. હું આપ સૌને આમંત્રણ આપું છું કે જ્યારે હરિદ્વાર કે ગમે ત્યારે જો ત્યારે દિલ્હી બંગલો મળ્યા પછી એ આ તમારો બધાયનો છે, એ હમાદા એટલા રહેજો અને મારી હાજરી છે તો ચા પાણી કરાવીશ ને તમારા બધાની સેવા જેટલી થાય એટલી કરવા માટેના પ્રયત્નો કરીશ. અને એક તમે ગરીબ સમાજની દીકરીને ખોબલે ખોબલે વોટ આપીને વિના મૂલ્યે કોઈ પણ ખર્ચા વગર તમે મને લોકસભામાં જીતાડી છે. હું મામાજીની સાક્ષીએ કહું છું કે તમારા કોઈ પણ કામમાં મારા લેવલે કે મારા નામે કોઈ પણ પ્રકારના પચાસ પૈસા લેવડાય એટાણે કહેજો તો હું એમ કહીશ કે તમારી બેનને બનાસની બેન તરીકે મારી લાયકાત નથી. એમ તમે મને મફત જીતાડી છે તો મારો તમારું ટાપુ કરવા પણ મારી મફતમાં જવાબદારી છે. અને એ પ્રમાણે પાંચ વર્ષ જેટલી સેવા થાય એટલી તમારી સેવા કરવામાં કંઈ બાકી નહીં રાખું.